સૂચનાઓ હતી એ પ્રમાણે જ એમને બધી ટ્રીટમેન્ટ કરાવતા, જે ચરી પાડવાની હતી, જે રીતની બધી આખી એક જીવનશૈલી કરવાની હતી, તો એ બધું જ એમને કર્યું. પણ એની વચ્ચે પણ સતત આપણને વચ્ચે માર્ગદર્શન આપતા રહ્યા હતા. એક એક વસ્તુની ઝીણવટપૂર્વક આપણને એમને ક્યાંય એમની ખામી નથી રાખી. આપણને જે જે કંઈ આપણના આપણા બધા અત્યારે પણ બધા ગ્રીષ્મ પારાયણ વગેરે બધા પ્રોગ્રામો ચાલે છે, બધી સૂચનાઓ એમનાથી આવે છે. અને આપણે જોઈએ છે કે બહુ સરસ રીતે આપણે પછીથી એને જ્યારે અનુસરીએ છીએ તો આપણે સરસ રીતે બધા જ એ પાર પાડી શકીએ છીએ, જે જે કંઈ આપણને એ રીતે પ્રોજેક્ટ્સ આપે છે, તો એની અંદર કોઈ ખામી નથી રાખતા. એ દરમિયાન પણ અનેક પ્રેરણાદાયક એવા લેખો પણ ત્યાં બેઠા બેઠા એ લખે છે. આખું પ્રમુખ સ્વામી મહારાજનો છેલ્લો જે આઠમો ભાગ એ પણ એમના આખું એમને ત્યાં વાંચન કરી લીધો છે. તો ક્યાંય આ પ્રસંગે એમની પોતાની સાધના સંદર્ભે ક્યાંય ખામી નથી, પણ સ્વામી બાપાએ ઘણી બધી એમની પરીક્ષા કરી રહ્યા છે. અને એવા જ પ્રસંગની અંદર જ્યારે કોઈ જ પરિણામ ન મળતા સારંગપુર જ્યારે સ્વામી બાપાને મળ્યા, સ્વામી બાપા પણ એમને જોતા ખૂબ આનંદિત થતા અને અનેક પ્રકારે એમના આંખને સ્પર્શ કરીને અનેક પ્રકારે એવી સ્મૃતિઓ આપીને એમનું દુઃખ દૂર કરવા માટે સ્વામી એ રીતે એમને ખૂબ સુખ આપ્યું છે અને સાથે સાથે આશીર્વાદ આપ્યા છે કે હવે એ તો અહીંયા આવવાના હતા, પણ જ્યારે સ્વામીને કહ્યું કે હવે શું કરવું, તો સ્વામીએ કહ્યું કે હવે એક જ વિકલ્પ બાકી છે અને ઓપરેશનનો વિકલ્પ છે. અને એ ઓપરેશન સ્વામીએ હૈદરાબાદ કરવાનું કીધું. એટલે સ્વામીને પૂછ્યું કે આપ રાજકોટ આવો છો તો પહેલા કરવું છે કે પછી કરવું છે? એટલે સ્વામી કે ના, પહેલા જ ઓપરેશન કરી આવો. એટલે સ્વામી એવું કહ્યું કે અહીંથી જ સીધા શિબિર પણ ભરવાની જરૂર નથી, વહેલી તકે જ્યારથી તમને બુકિંગ મળે પ્લેનનું એટલે તરત હૈદરાબાદ પહોંચી જાઓ અને ત્યાં આગળ કાર્યવાહી શરૂ કરી દો. એમની સાથે નિષ્ણાત ડૉક્ટરો છે, નિષ્ણાત એ રીતે આખી ટીમ છે ડૉક્ટરોની, ત્યાં પણ એ રીતે બધા ધ્યાન રાખવાના છે. આપણા યુવકો પણ સાથે છે ને બે સંતો છેલ્લા કેટલાય વખતથી સ્વરૂપનિષ્ઠ સ્વામી જેમની તમામ પ્રકારની નાનામાં નાની સેવા કરી રહ્યા છે. અહીંથી બધા યુવકો વારાફરતી જઈને એ પણ બધા નાનામાં નાની પ્રકારની સેવા કરી રહ્યા છે.
આ વખત શ્વેત દર્શન સ્વામી પણ એમની સાથે જોડાયા છે કે જે પણ આ રોગ સંદર્ભે બધું જ ઝીણું ઝીણું બધું જાણીને એ પ્રકારનું જ બધું ત્યાં આગળ આયોજન થાય, કારણ કે સ્વામીની તો આંખ બંધ છે, એટલે સતત આ બે સંતો એક શરીરનું ધ્યાન રાખતા હોય ને એક આવી રીતે બધી દવા વગેરેનું ડૉક્ટરો સાથેનું બધું વાતચીતનું ધ્યાન રાખતા હોય. તો આવું સરસ રીતે ત્યાં આગળ બધું ગોઠવાયું છે. મંગળવારે કાલના દિવસે હોસ્પિટલમાં જશે, બધી કાર્યવાહી શરૂ થશે, પણ મંગળવારે બહુ જ ટૂંકા સમયની અંદર આ ઓપરેશનની પ્રક્રિયા છે કે જે પ્રક્રિયાની અંદર એમની ઉપલી આઈલિડના જે ઉપલી આઈલિડના મસલ્સ જે બંધ રાખે છે ને, એ મસલ્સના પચીસ ટકા કાઢી નાખવામાં આવશે, એનો પચીસ ટકા ભાગ કાઢી નાખવામાં આવશે, જેથી કરીને એ મસલ્સ જે આંખ લીડ ને બંધ રાખે છે એને પછીથી એ ખુલ્લી કરી શકશે. તો આ ઓપરેશન સફળતાપૂર્વક થાય એના માટે સ્વામી બાપાએ એવા આશીર્વાદ આપ્યા છે કે અમે ડૉક્ટરોમાં પ્રવેશ કરીને પણ આવું સરસ એ ઓપરેશન થશે એ આશીર્વાદ આપીએ. આજે આપણે બધા પ્રાર્થના પણ કરીએ કે આ ઓપરેશન સફળતાપૂર્વક થાય, જે કેવળ સાત જ દિવસની અંદર પૂરું થઈ જશે, પાછા એ રીતે એમની આંખ ખુલે એ પ્રકારનું એટલું ગંભીર ઓપરેશન પણ નથી, પણ એટલા જ ડૉક્ટરો પણ નિષ્ણાત છે કે જે લોકોને પણ અવારનવાર આ ઓપરેશન કરવાના આવતા હોય છે, પણ પંદર દિવસની અંદર જાણે એ ઓપરેશન જ નથી થયું એવું ડૉક્ટરો એમને ગેરંટી આપે છે. તો આપણે પણ પ્રાર્થના કરીએ કે પંદર દિવસ પછી જ્યારે અહીંયા આવે ખુલ્લી આંખે આવે. તો આજે આપણે એ રીતે આપણા દિલથી હૃદયથી પ્રાર્થના કરીશું અને મંગળવારે થોડીક એ રીતે પણ પાછી બધાને એ રીતે જાણ પણ કરીશું જે સમય આવશે. બહુ જ ટૂંકું સમયનો છે ઓપરેશન, પણ છતાં આપણે જે રીતે એમને જોવા છે એ રીતનું જ ઓપરેશન થાય, સ્વામીને જે રીતે કરાવવું છે એ રીતનું જ થાય, એના માટે આજના દિવસે એ પણ પ્રાર્થના.
બે હજાર જેટલા હરિભક્તોની ભક્તિના પૂર શહેરની ગલીએ ગલીએ ફરી વળ્યા. નગરયાત્રા મંદિરના દરવાજે આવી ત્યારે આ પૂરમાં આનંદના લોઢ તો એવા ઉછળ્યા કે તેણે આખે આખા સ્વામીશ્રીને ઉચકી લીધા. સૌ યુવકો તેઓને પોતાના ખભા પર ઉચકીને મંદિર સુધી લાવ્યા. અહીં તારીખ અઠ્યાવીસ ઓગસ્ટનો દિવસ બળેવ નવા મંદિરની પ્રતિષ્ઠા અને યજ્ઞોપવિત પરિવર્તનનો હતો. તેમાં સવારના પવિત્ર વાતાવરણમાં સ્વામીશ્રીએ આ ત્રણેયના વિધિ વિધાન આટોપ્યા. તેમાં પ્રથમ તેઓએ બળેવ નિમિત્તે ભૂદેવ ભક્તોને યજ્ઞોપવિત પરિવર્તનનો વિધિ કરાવ્યો. જન્મવિધિ પછી ઉપસ્થિત દરેકને તેઓએ હાથે રાખડી બાંધી. લગભગ બે કલાક સુધી આ વિધિ ચાલ્યો. અંતે અગિયાર વાગ્યે પ્રતિષ્ઠા આરંભાઈ. સૌના હર્ષોલ્લાસ વચ્ચે વિશાળ હોલમાં જ ભરાયેલી સભામાં અક્ષર પુરુષોત્તમ મહારાજ પધરાવી દીધા. ભારતીય ઉચ્ચ યોગના પ્રતિનિધિ, ડેમોક્રેટિક પાર્ટીના સ્થાનિક અગ્રણી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. New York Times, New York Post જેવા પ્રતિષ્ઠિત અખબારો અને ટીવી વિભાગે પણ બે દિવસના આ સમારોહનું પ્રસારણ કરી ધન્યતા અનુભવી. પ્રતિષ્ઠા બાદ સ્વામીશ્રીનો આખો દિવસ ભક્તોને મળવામાં જ વીત્યો. છેવટે રાત્રે આરામમાં જવા ઊભા થયા ત્યારે એક યુવક હાથમાં રાખડી લઈ દોડતો દોડતો તેઓ પાસે આવ્યો. દિવસ આખો સેવામાં પ્રવૃત્ત હોવાના કારણે સ્વામીશ્રીના હાથે રાખડી બાંધાવવાના લાભથી વંચિત રહી ગયેલો. રાત્રે અગિયાર વાગ્યાને પંચાવન વાગ્યે તેને રક્ષા બાંધી સ્વામીશ્રી બાર વાગ્યે આરામમાં પધાર્યા ત્યારે તેઓના સ્નેહ બંધનમાં જકડાયા વિનાનો કોઈ બાકી રહ્યું નહોતું. પ્રતિષ્ઠાની પ્રવૃત્તિમાં પણ આજે એક હજારથી વધુ ભક્તોના હાથે રાખડી બાંધીને ઓઢેલા સ્વામીશ્રીનો પ્રેમ અને પરિશ્રમ કોઈની કલ્પનાની પકડમાં ન આવ્યા. પ્રતિષ્ઠા બાદ બહાર ગામથી આવેલા ભક્ત સમુદાય વેરાઈ જતા સ્વામીશ્રીએ ન્યૂયોર્કની આસપાસના Queens, Staten Island, Long Island, Brooklyn વગેરે વિસ્તારોમાં પધરામણીઓ શરૂ કરી દીધી. તે ક્રમમાં તારીખ ઓગણત્રીસ ઓગસ્ટના રોજ મેનહટનના એક ઘેર પધારેલા તેઓ સમક્ષ કોઈ Life and History of the Dog નામનું કૂતરા વિષયક સચિત્ર અને સંશોધનાત્મક પુસ્તક લઈ આવ્યું. પણ તેની પર દૃષ્ટિ સુધા ન કરતા સ્વામીશ્રી બોલ્યા, બુદ્ધિનું દેવાળું કાઢ્યું છે ને, ભગવાન ભજવાના મૂકીને આવું કરે છો. ભગવાનના સંબંધ વગરની કોઈ પણ વસ્તુ કે વાત તેઓને મન નરી બાધાઈ હતી. આ મર્મ સમજાવવા સ્વામીશ્રી તારીખ એકત્રીસ ઓગસ્ટની સવારે ભક્તોને વચનામૃતનો ઘૂંટડો પીવડાવ્યો કે ભગવાનની પ્રસન્નતાનું મુખ્ય કારણ અંતરનો ભાવ જોઈએ. આપણે ઉપરથી ભાવ દેખાડીએ તો ભગવાન પણ ઉપરનો રાજીપો બતાવે. ભગવાન સમજે છે કે આ મને છેતરવા આવ્યો છે. ભગવાન છેતરાતા નથી, આપણે છેતરાઈએ છીએ. એક છોકરો જોડાનું માપ આપવા ગયો. તેણે પગ વાળીને ભાવ ઓછો કરાવ્યો ને મનમાં રાજી થયો કે માપ નાનું આપી ભાવ ઓછો કરાવ્યો તે મોચીને છેતર્યો, પણ ખરેખર તો જો તે છેતરાયો, કારણ જોડા પહેરશે ત્યારે કટશે. માટે જે કંઈ કરવું તે સાચા ભાવથી કરવું, કપટ ન રાખવું, તો ભગવાન ભજવાનું દિવ્ય સુખ આવે. કપટ હોય ત્યાં સુધી ઉદ્વેગ અશાંતિ રહ્યા કરે. સ્વામીશ્રીએ ભરાવેલી આ ભંભલી સાથે સૌ પોતપોતાની નોકરીએ ઉપડ્યા અને સ્વામીશ્રી પણ પધરામણીની નોકરીએ નીકળ્યા. કર્મચારીની નોકરીમાં જેટલો ખટકો ન હોય તેટલો સ્વામીશ્રીને પધરામણીનો આલોચ રહેતો. આજે પણ દૂર દૂરના વિસ્તારો તેઓ ઘૂમવા માંડ્યા. આ સમયે ભેગા ભમતા બાળકો યજ્ઞેશને બ્રુકલિનના એક ઘેર સ્વામીશ્રીએ કહ્યું, તું બ્રાહ્મણ છે તો શ્લોક બોલ. પરંતુ એ બાળકે શ્લોકને બદલે જય અક્ષર પર શ્રી પુરુષોત્તમ જય જય સ્વામી સહજાનંદ ધૂન લલકારી. તે સાંભળતા સ્વામીશ્રી ઉમળકાભેર બોલ્યા, વાહ, ચારેય વેદના મંત્ર બોલી ગયો મારા ભાઈ.
શાસ્ત્ર સકળનો સાર પરમ એ બ્રહ્મ અને પરમ બ્રહ્મ પર સ્વામીશ્રીએ મહોર મારી આપી. અમેરિકાના વિચરણમાં સૌને પ્રાતઃ પૂજા બાદ કથામૃત પીવડાવી સ્વામીશ્રી અલ્પાહાર ગ્રહણ કરતા. તે પછી તરત જ પધરામણી માટે તૈયાર થઈ જતા. કાર્યકર્તાઓ હજુ તો વ્યવસ્થામાં ગૂંચવાતા હોય ત્યાં તો સ્વામીશ્રી બહાર આવી ઊભા રહે. એ સમય દરમિયાન જ કોઈને મળવું, કોઈને પૂછવું કે કોઈના મનનું સમાધાન કરી આપવું એમ અનેક પ્રવૃત્તિઓ ચાલતી હોય. તેથી સ્વામીશ્રી સાથે એક સેવક તો અખંડ ઊભા જ રહેવું રાખવા પડે. ગમે તે ક્ષણે કોઈને વર્તમાન ધરાવવા હોય, કંઠી પહેરાવી હોય કે કોઈને મૂર્તિ આપવી હોય કે કોઈને પ્રસાદીના પુષ્પો આપવા હોય વગેરે વિધિ ચાલુ જ હોય. હાલતા ચાલતા, ઉઠતા બેસતા, સભામાં દરેક ક્ષણે ભગવાન ભજવા અને ભજાવવાનું અખંડ તાન એમનામાં રોમ રોમમાં જણાતું.